માંગરોળ તાલુકાના ઘોડાદર ગામેથી પૂર્વ સરપંચ બોલું છું. આ કામ છેલ્લા 8થી 10 મહિનાથી એક ખાડો છે, એ કરવાના ભ્રષ્ટાચાર માટે વારંવાર એની મેળાએ કરીને ભાગવાનો પ્રયત્ન કરે છે. જે કાંકરી વાપરવામાં આવી છે ડટ જેવી છે અને રેતી પણ ધૂળવાળી વાપરવામાં આવે છે. અને બીજું એ કહેવાનું કે અમે આને કેશોદ વાડલા જે આ રોડ આવેલો છે એ સિમેન્ટ રોડનું કામ છે, એના બદલામાં જે એસ્ટિમેટ મુજબ મટીરિયલ વાપરવામાં આવ્યું નથી. અમે અહીંયા આવી અને રજૂઆત કરીએ તો એવું કહે છે કે તમારે જ્યાં જવું હોય તો જાઓ. તો ખરેખર જો અમારા જેવા અધિક આપણે જે જાણેલા નેતાઓનું જો સાંભળવામાં ન આવે તો પછી આવા એક એક અધિકારી પાસે જવું હોય તો જાઓ. તમે કેશોદ અધિકારીને કીધું તો એ લોકો પણ એવું જ કહે છે કે બરાબર કામ છે. ખરેખર આ કામમાં મોટો ભ્રષ્ટાચાર જોવા મળે છે. સિમેન્ટની થેલી તમે જોઈ શકો છો, જે ગઠ્ઠાવાળી વાપરવામાં આવી છે. બસ એટલું કહી અને બીજું એટલું કહેવાનું કે આપણી ચેનલ દ્વારા અમારી મુલાકાત કરી એવો આભાર માનીએ છીએ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.